આંખોના આરોગ્ય વિશે આજકાલ ઘણા નવા પડકારો આવી રહ્યા છે. જે બીમારીઓ આપણને પહેલાં મોટી ઉંમરની વ્યક્તિઓમાં જોવા મળતી હતી એ આજકાલ નાની ઉંમરની વ્યક્તિઓમાં આંખોની બીમારીઓ જોવા મળે છે. હું વાત કરી રહ્યો છું કેટરેક્ટ એટલે કે મોતિયો. આ ઇમ્પોર્ટન્ટ વિષય ઉપર આજના પોડકાસ્ટમાં આપણી સાથે Ahmedabad ના પ્રસિદ્ધ ઓપ્થાલ્મોલોજિસ્ટ ડૉક્ટર ભાવના દેસાઈ છે. Welcome Doctor Bhavna Desai.
Thank you.
Before we start, Doctor Bhavna Desai, આપ આપના લિસનર્સને આપના વિશે ઇન્ટ્રોડક્શન આપશો?
મારું નામ ડૉક્ટર ભાવના દેસાઈ છે અને હું છેલ્લા અગિયાર વર્ષથી Ahmedabad માં as a phaco refractive surgeon તરીકે કામ કરું છું. મારી એરિયા ઓફ એક્સપર્ટીઝ મોતિયાનું નિવારણ અને ચશ્માના નંબર દૂર કરી શકે એવા બધા પ્રોસિજર્સ, એ મારી area of interest and expertise છે, though we look into comprehensive eye care too.
Fantastic Doctor Desai. Doctor Desai, મારી મધર પંચાવન વર્ષના હતા ત્યારે એમને આંખોના મોતિયાનું ઓપરેશન કરાવવું પડ્યું હતું. હું એવું સમજુ કે મને પણ આ મોતિયો આવશે જ?
Correct, okay. See, મોતિયો પહેલાં શું હોય છે એ આપણે સમજીએ. મોતિયો એટલે મોતી જેવું, ઓકે. હવે આંખની અંદર આપણે એક ક્રિસ્ટલાઇન ક્લિયર લેન્સ હોય, એટલે પારદર્શક, જેના થ્રુ લાઇટ જઈ શકે એવો લેન્સ હોય છે. જેમ કોઈનું બી ઉંમર વધે અથવા અમુક રોગો એવા હોય છે જેમાં એ પારદર્શિતા થોડીક વહેલી જતી રહે અથવા એ વહેલો સફેદ થઈ જાય, વહેલું વ્હાઈટ થઈ જાય, તો એને મોતિયો વહેલું આવી જતું હોય છે.
જી,
પણ બધાને ક્યારે ને ક્યારે એ જેમ એજિંગ થાય એવી રીતે એ આંખની અંદરનો જે મણી જે છે એના એમાં પ્રોટીન ચેન્જીસ થાય, એના લીધે એ સફેદ થઈ જતું હોય છે.
થઈ જતું હોય છે.
મોતિયા થવાના બહુ બધા કારણ હોય. સૌથી પહેલું કારણ છે ઉંમર.
ઓકે,
સેકન્ડ છે ડાયાબિટીસ અથવા બ્લડ શુગર જો બહુ ફ્લક્ચ્યુએટ કરતું હોય તો એ નોર્મલ કરતાં અથવા બાકી બધા પોપ્યુલેશન કરતાં મોતિયો થોડોક વહેલો આવી જતો હોય છે.
અચ્છા,
પછી જેના ચશ્માના નંબર બહુ વધારે હોય, માઇનસ નંબર્સ જેને વધારે હોય એ લોકોને, કોઈ જાતની આંખ પર ઈજા થઈ હોય અથવા વાગ્યું હોય વધારે તો એના લીધે થઈ શકે છે. બીજા જેનેટિક કારણ બી હોઈ શકે છે જેના લીધે મોતિયો થોડોક વહેલો આવી જતો હોય છે.
વહેલો
યસ. સો હવે તમે જે પ્રશ્ન પૂછ્યું કે મારી મધરને વહેલું આવી ગયું તો તમને વહેલું આવી શકશે, હવે આ એક્સપિરિયન્સથી જે અમે જોઈએ છે પેશન્ટમાં, એવું ડેફિનેટલી અમે જોયું છે કે જેના પરિવારમાં એવું છે કે મોતિયાની વહેલું આવવાની શક્યતાઓ હોય છે તો કિડ્સને બી એવું હોય છે, પણ હંડ્રેડ પર્સન્ટ એવું નથી, પણ યા થોડુંક પ્રિડિલેક્શન હોય છે એમાં કે ભાઈ વહેલું આવી જતું હોય છે, પણ બહુ બધા કારણો એના સાથે સાથે સંકળાયેલા હોય.
સંકળાયેલા હોય છે.
યસ,
તો ડૉક્ટર દેસાઈ, આપણે જ્યારે આઉટડોરમાં જતા હોઈએ ત્યારે સનગ્લાસ અથવા ગોગલ્સ પહેરીએ તો એનાથી આપણને મોતિયાનો પ્રોબ્લેમ ઓછો થઈ શકે અથવા ડિલે કરી શકાય?
બહુ સારું પ્રશ્ન તમે પૂછ્યું. સનગ્લાસીસ જે છે એ ડેફિનેટલી હેલ્પ કરે, બટ જો આપણા ઇન્ડિયન સેટઅપની વાત કરીએ અને કેટરેક્ટની વાત કરીએ તો એક પ્રકારનો કેટરેક્ટ છે જેમાં સ્પેશિયલી બરફ ઉપર, સ્નો ઉપર જ્યારે સનરેઝ પડે તો એમાંથી જે રિફ્લેક્શનના લીધે મોતિયો વહેલો આવી જતો હોય છે. But that is not true for our Indian setup, Indian conditions, Indian Indian weather કન્ડિશન્સમાં એ સાચું નથી.
Indian condition.
બટ હેવિંગ સેડ that, કોઈને બી જ્યારે બહાર જાય ત્યારે યુવી પ્રોટેક્ટિંગ સનગ્લાસીસ પહેરે તો એની આંખ માટે સારું.
તો આ જેનેટિક્સ એમાં શું અસર કરે કે આ જેનેટિક્સના લીધે પણ થતું હોય છે?
કે જેમ આપણે તમે જે પહેલું પ્રશ્ન પૂછ્યું કે ભાઈ, કોઈને વહેલું આવી જતું હોય છે મોતિયો, તો એ જેનેટિક કન્ડિશન્સ એની એવી હોય કે ભાઈ, એવું પ્રિડિલેક્શન હોય કે વહેલું આવી જાય તો એના લીધે એ થઈ શકે છે. અમુક જેનેટિક કન્ડિશન્સ છે, એમાં વિલ્સન સિન્ડ્રોમ છે, માર્ફન સિન્ડ્રોમ છે, અમુક સિન્ડ્રોમ્સ એવા જેનેટિક કન્ડિશન્સ છે જેના લીધે એ બધા કન્ડિશન્સમાં મોતિયો થોડોક વહેલો આવી જતો હોય છે.
ઓકે. ડૉક્ટર દેસાઈ, હવે તો ચાલીસ વર્ષ અથવા એનાથી ઓછી ઉંમરમાં પણ લોકોને મોતિયાનું ઓપરેશન કરાવવું પડતું હોય છે. આનું શું કારણ હોઈ શકે?
સી, એમાં બે પહેલું છે. પહેલું, હવે તમે જોયું હશે કે બધાને લાઇફસ્ટાઇલ ડિઝીઝીસ જેમ છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટલી ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર્સ છે, જે પહેલાં આપણે સાહીઠ પાસઠ પછી જોતા હતા, હવે એ બધું વહેલું આવી ગયું છે.
જી જી જી
એમાં સૌથી ઇમ્પોર્ટન્ટ ડાયાબિટીસ છે, જે થોડીક આપણે જોઈએ છે કે વહેલું આવી જતું હોય છે. હવે એ બ્લડ શુગર લેવલનું સીધું સીધું કેટરેક્ટ સાથે રિલેશન છે, એટલે વહેલું આવી જતું હોય છે. એના સાથે સાથે આપણે જે એટલું એન્વાયરમેન્ટલ કન્ડિશન્સ જે છે, જેટલું પોલ્યુશન છે, આપણે આપણા નોર્મલ ફૂડમાં કેટલું ઇન્સેક્ટિસાઇડ્સ, કેટલું કેમિકલ્સ આપણે સાથે સાથે ઇન્જેસ્ટ કરી રહ્યા છે, તો એ બોડીના બધા ઓર્ગન્સ ઉપર અસર કરે છે જ, રાઈટ?
જી કરે છે
સો આંખ એનાથી જુદી તો રહેવાની નથી. સો ઓબ્વિયસલી એના ઉપર બી અસર કરે છે, એટલે આપણે વહેલું જોઈએ છે.
કરે
પણ હવે એના એક બીજો પહેલું જે હું કહેતી હતી એ બી છે કે હવે તમે તમારા ગ્રેન્ડ પેરેન્ટ્સ અથવા પેરેન્ટ્સની લાઈફસ્ટાઈલ સાથે અત્યારનું કમ્પેર કરો. પહેલાં જે છે, એકવાર રિટાયર માણસ થઈ ગયું તો મોટાભાગે ઇન્ડોર્સ જ રહેવાનું રહેતું હતું, એટલું બધું સાધન ચલાવવાનું ને એવું બધું નહોતું. હવે people are working till the age of sixty five seventy, which is a very good thing, but એટલે સાધન ચલાવવાનું, ડ્રાઇવિંગ કરવાનું, સ્ક્રીન ટાઈમ હોય, ટીવી વ્યૂઇંગ હોય કે it's an active lifestyle, બરાબર?
જી.
તો લોકોને થોડુંક બી જો ડિસ્કમ્ફર્ટ લાગે કે ભાઈ, આ મને નજરમાં નથી મજા આવી રહી, તો they obviously get it checked and surgery કરાવવાનું ઓપ્શન્સ એ લોકો વિચારતા હોય છે. જે પહેલાંના જમાનામાં અથવા પહેલાં તમારા ગ્રેન્ડ પેરેન્ટ્સના એના મોતિયો જ્યારે બહુ વધારે થઈ જાય ત્યારે એ લોકોને રિયલાઇઝ થાય, પણ હવે લોકોને રિયલાઇઝેશન થોડુંક જલ્દી થઈ જાય છે. પ્લસ એ લોકોને હવે the need for a clearer vision જે છે એ વધારે છે as compare to what our grandparents had. So પેલી જરૂરિયાત થોડીક વધારે છે because active lifestyle લાંબી છે હવે.
ઓકે. ડૉક્ટર દેસાઈ, મોતિયો મને આવી રહ્યો છે એ મને કઈ રીતે ખબર પડશે? શું એના early sign of signals?
Okay, see, early sign symptoms જે છે કેટરેક્ટના, એ સૌથી પહેલાં કે તમારા ચશ્માના નંબર વારે ઘડી બદલાય છે, That A without any reason ના થાય.
Okay.
સેકન્ડ છે કે તમને આમ દેખાતું હોય પણ બધું સહેજ ઝાંખું થઈ ગયું હોય.
અચ્છા.
ફોર એક્ઝામ્પલ, તમે મેચ જુઓ છો, થોડા ટાઈમ પહેલાં સુધી તમે એની સ્કોર બરાબર દેખાતું હતું, પણ હવે એ ક્લેરિટી એટલી નથી લાગતી તમને, બરાબર?
હા, બરાબર. ઓકે.
તો that itself suggest કે તમને કંઈક ચેન્જ થયું છે આંખમાં.
બરાબર.
પછી આમ તમે લાઇટ જુઓ તો એની આજુબાજુ તમને ગોળ ગોળ રિંગ્સ દેખાય, હેલોઝ જેને કહેવાય, અથવા રાત્રે સાધન ચલાવવામાં વધારે પડતી તકલીફ પડવા માંડે, તો ડેફિનેટલી તમારે જો એજ પ્રમાણે જઈએ તો કેટરેક્ટ હોઈ શકે છે.
ઓકે. ઓકે. હોઈ શકે છે. Okay.
So any change in your vision, તમારા એક ઉંમર પછી, ચાલીસ પિસ્તાલીસની ઉંમર થાય પછી તમને તમારી નજરમાં કોઈ બી ચેન્જ લાગે તો પહેલાં ચેક કરાવી લેવું જોઈએ.
તો એમ કહી શકાય કે જો મને ચશ્મા છે અને મને ધૂંધળું દેખાય છે તો એ પાવરના લીધે છે અથવા મોતિયાના લીધે છે, એ કઈ રીતે આપણે નક્કી કરી શકાય?
ઓકે, સી, હવે એ બી આપણે પેશન્ટને પૂછવું પડે કે એની ચશ્મા સાથે દૂરની નજર ખરાબ થઈ છે અથવા ઓછી થઈ છે કે નજીકની.
અચ્છા.
હવે નજીકની જે નજર જે છે એ જેમ જેમ ઉંમર વધે, સપોઝ ચાલીસ પછી બેતાળા નંબર આવે, જેમ જેમ ઉંમર વધે એમ એમ એ બેતાળાના નંબર વધવાના જ છે, બરાબર?
જી.
પણ જે દૂરની નજરમાં એને તકલીફ લાગે છે તો એ કેટરેક્ટના લીધે બી એક કારણ હોઈ શકે છે કે ભાઈ એને કેટરેક્ટ આવ્યું હોય એટલે નંબર્સ એના ફેરવાયા છે. બીજું એક બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ હું કહીશ કે જ્યારે કેટરેક્ટ આવે ને ત્યારે માઇનસ નંબર આંખની અંદર ઇન્ડ્યુસ થાય, જેના લીધે પેશન્ટના નજીકના નંબર જતા રહે.
ઓકે. ઓકે.
પેશન્ટને મોટા ભાગે પેશન્ટને એવું લાગે કે મારી આંખ સારી થઈ ગઈ છે, પણ એકચ્યુઅલી ઊંધું થયું છે કે ભાઈ એને મોતિયો આવ્યો છે એટલે એના નજીકના પ્લસ નંબર જે હતા એ ન્યુટ્રલાઇઝ થઈ ગયા છે, રાઈટ?
સારી થઈ ગઈ છે. હા. ઓ.
તો જેમ પાછું એ જ સેન્ટેન્સ રિપીટ કરીશ કે તમારી વિઝનમાં અથવા તમારી નજરમાં તમને કોઈ બી બદલાવ લાગે તો it is better to get it checked.
Okay, ખૂબ સરસ. થોડીક સર્જિકલ પ્રોસેસ વિશે મારે જાણવું છું. ઘણી વખત સોશિયલ મીડિયા ઉપર આંખોના ઓપરેશન, કેટરેક્ટના ઓપરેશન આપણે જોતા હોઈએ છીએ અને એવું લાગે છે કે આ ખરેખર ડરાવની વસ્તુ છે, મારી આંખોને પરમેનન્ટ નુકસાન ન થઈ જાય, તો એના વિશે આપ શું કહેશો?
નુકસાન.
અને એની સાથેનો એક પ્રશ્ન છે કે જ્યારે સર્જિકલ પ્રોસિજર થતી હોય છે ત્યારે દર્દી, પેશન્ટ એ જાગૃત અવસ્થામાં હોય છે કે એને એનેસ્થેશિયા આપવામાં આવે છે?
ઓકે, સી, એને હું જો ડિટેલમાં સમજાવું તો જ્યારે પેશન્ટ અમને બતાવવા આવે અને આપણે ડાયગ્નોઝ કરીએ કે એને મોતિયો છે અને મોતિયાની સર્જરી આપણે પ્લાન કરીએ, તો એ ઓપરેશન પહેલાંની બી એક પ્લાનિંગ પ્રોસિજર અથવા એક નક્કી કરવામાં આવે કે કયા ટાઈપનું એનેસ્થિઝિયા એને અપાશે, મોતિયા કયો પ્રકારનો છે, કયા ટાઈપનું ઇન્સિશન અથવા કયા કઈ જગ્યાએ આપણે એને નાનો ચેકો મૂકવાનું આવશે, એ ચેકો મૂકશું, કઈ પદ્ધતિથી ઓપરેશન થશે, કયા પ્રકારનું ઇમ્પ્લાન્ટ મૂકવામાં આવશે, એ બધું ઓપરેશન પહેલાં નક્કી કરવામાં આવે.
જી જી. ઓકે. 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 બરાબર છે. આવે.
પેશન્ટ હવે જે છે, મોટા ભાગની મોતિયાની સર્જરી ટોપિકલ એનેસ્થિઝિયામાં થાય. ટોપિકલ એટલે ડ્રોપ્સથી આપણે એ ડ્રોપ્સ આંખમાં નાખીએ, જેનાથી આંખનું ઉપરનું સતહ બહેરું થઈ જાય અને આપણે સ્મૂધલી મોતિયાનું ઓપરેશન કરી શકીએ છીએ.
ઓકે, કરી શકીએ છીએ.
આંખની ઉપર એવા ઇન્સ્ટ્રુમેન્ટ્સ ભરાવવામાં આવે જેનાથી આંખ બંધ પેશન્ટ ના કરી શકે.
બરાબર.
અને because જે છે રૂટીન કેટરેક્ટ સર્જરીઝ જે હોય એ ટાઈમ એનું ઓછું લાગતું હોય છે, એટલે પેશન્ટનું કોઓપરેશન એમાં પેશન્ટ કરી શકે છે કોઓપરેટ, એટલી પેઇનફુલ નથી રહેતી.
ઓકે,
હા, આંખ પર પાણી પડે, તમને થોડુંક સ્ટ્રેચિંગ ફીલ થાય, એ બધું ફીલ થાય, but it is definitely it is not very painful painful કે ભાઈ તમને બહુ પેઇન થશે ને એવું નથી થતું.
થાય છે.
સો પેશન્ટ આર એવું, અને એવું બી નથી કે બિલકુલ એનેસ્થિઝિયા નથી જ આપતા.
ઓકે.
ટોપિકલ એનેસ્થિઝિયા એટલે ડ્રોપ્સથી એનેસ્થેટાઇઝ કરી દઈએ, જેનાથી એને બહુ ખબર ના પડે. બહુ રેરલી અમને જો પેશન્ટની આંખની કન્ડિશન એવી છે તો અમે લોકલ એનેસ્થિઝિયા અથવા આંખની નજીકમાં ઇન્જેક્શન આપીને આંખને બહેરું કરવામાં આવે છે. And very rarely if needed પેશન્ટને થોડુંક સિડેશન અથવા થોડુંક ઊંઘાડી દેવામાં બી આવે, પણ મોટાભાગની સર્જરીઝ હવે ટોપિકલ એનેસ્થિઝિયામાં જ કરીએ છીએ. સર્જિકલ પ્રોસિજર જે છે હવે બહુ સૂક્ષ્મ ચેકામાંથી થઈ જાય, એટલે hardly less than two millimeters એટલું નાનું ચેકો મૂકીએ, જેમાં એ ટાંકો પછી કોઈ ટાંકાની જરૂર નથી હોતી અને કોઈ પછી બેન્ડેજ બી નથી આપતા.
ઓ, અચ્છા. ઓકે.
ઓકે, સો એટલું નાનો ચેકો હોય, એ જ નાના ચેકામાંથી ફેકો ઇમલ્સિફિકેશન ટેકનિકથી આંખની અંદરનો જે લેન્સ જે છે એના અંદર જ આપણે એને ઓગાળીને, સાદી ભાષામાં કહું તો ઓગાળીને બધું બહાર કાઢી લઈએ છીએ અને એ જ પોઝિશન પર આપણે એક આર્ટિફિશિયલ લેન્સ મૂકી શકાય છે.
ઓકે, બરાબર.
સો પેશન્ટને ક્લેરિટી પછી આવી જાય.
તો ડૉક્ટર દેસાઈ, મેં એવું પણ સાંભળ્યું છે કે જ્યારે કેટરેક્ટનું મોતિયાનું ઓપરેશન કરાવીએ છીએ ત્યારે લાંબો ચેકો મૂકવામાં આવે છે, ટાંકા લેવામાં આવે છે અને ખૂબ જ પેઇનફુલ સર્જરી છે. તો આના વિશે આપ શું કહેશો?
જો સર્જરી જ્યારે પહેલાં કેટરેક્ટ સર્જરીઝ જ્યારે ઇન્વેન્ટ થઈ હતી ત્યારે એવું હતું કે બહુ લાંબો ચેકો આપતા હતા, because phaco ઇમલ્સિફિકેશન જે છે એ ટેકનિક હતી નહીં.
ઓકે,
એટલે આખો જે મોતિયો જે છે that is around thirteen millimeter જેટલું મોટો હોય, એટલું એનો ડાયામીટર હોય, ત્યારે આપણે એ મોટા ચેકામાંથી જ આખું બહાર કાઢતા હતા, બરાબર.
ઓ, બરાબર.
પછી પણ જ્યારે આ ફેકો ઇમલ્સિફિકેશન ટેકનિક આવી, જેનાથી આપણે મોતિયો જે છે અંદર જ એના નાના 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 પીસીસ કરીને બધું અંદર જ ઓગાળી દઈએ છીએ, તો એ પછી શક્ય થયું કે હજુ બહુ જ નાના ચેકામાંથી આપણે સર્જરી કરી શકીએ છીએ. So now if you see most of the surgeries, મોટા ભાગની surgeries micro incision cataract surgery થઈ ગઈ, માઇક્રો લેસ ટુ મિલીમીટરથી બી નાનું, અને એમાંથી જ આપણે આંખની અંદર એક
ઓકે,
મશીન લઈ જઈએ જેનાથી આપણે આંખની અંદર જ મોતિયો જે છે એનું બહુ નાના નાના પીસીસ કરીને બધું ઓગાળી દઈએ છીએ. So see, pain is a relative term, કે તમારી પેન સહન કરવાની ક્ષમતા જુદી હોય, મારી જુદી હોય, રાઈટ? સો એ પેન ટોલરન્સ બધાનું જુદું હોય, પણ આરામથી પેશન્ટ બેર કરી શકે છે. થોડુંક ખેંચાવને બધું મહેસૂસ થાય, સહેજ પ્રેશર ફીલ થાય, પણ because patient જોડે આપણે ઓપરેશન બહુ બધી વાર પેશન્ટ જોડે છે ને અમે વાત કરતાં કરતાં ઓપરેશન કરીએ ને તો એને ફીલ બી નહીં થતું.
અચ્છા,
સર્જરી પતી જાય, પેશન્ટ કહે કે મેડમ, અમને ખબર ના પડી ક્યારે પતી ગયું, ક્યારે ચાલુ કરીને ક્યારે પતી ગયું, અમને ખબર ના પડી.
રાઈટ,
સો બહુ બધું મેન્ટલ મેકઅપ બી છે એમાં.
બરાબર
પેશન્ટને પહેલાંથી જો અમે એક્સપ્લેન કરી દઈએ કે ઓકે, what you expect, કે તમને આ થશે, આ આ સ્ટેપ પછી આ કરીશું, પહેલાંથી જો બધું એક્સપ્લેન કરી દઈએ તો એ મેન્ટલી રેડી હોય.
બરાબર છે.
જેટલું મેન્ટલ પ્રિપરેશન હોય એટલું એને ઓપરેશન દરમિયાન બીક ઓછી લાગે. જેટલી બીક ઓછી લાગે એટલું પેન પરસેપ્શન ઓછું થશે.
સરસ. તો તેર એમએમથી બે એમએમ સુધી આપણે આવી ગયા ટેકનોલોજીના લીધે. ખૂબ સરસ. તો આ બે એમએમમાં પણ આપણે કોઈ ટાંકા કે કશું જ લેવાની જરૂર નથી રહેતી?
નહીં, કોઈ ટાંકો નથી લેવાની જરૂર પડતી. એ પ્રમાણે જ ચેકો મૂકવામાં આવે છે કે એ સેલ્ફ સીલિંગ હોય અથવા એ જાતે જ બંધ થઈ જાય.
અચ્છા, બરાબર છે. અને એની ઉપર જે આપણે ઇમ્પ્લાન્ટ્સ નાખતા હોઈએ છીએ કે જે બે એમએમનો ચેકઅપ કરી અને ઇમ્પ્લાન્ટ્સ અંદર નાખીએ છીએ, તો એના પણ કોઈ વેરિએશન હોય છે કે એ કઈ રીતે સિલેક્ટ કરવામાં આવે છે?
હમ ઓકે, સી, આપણે એ જ હવે જે નવા ઇમ્પ્લાન્ટ્સ આવે છે, ફોલ્ડેબલ ઇમ્પ્લાન્ટ્સ આવે છે.
ઓકે,
હવે એ કયો ઇમ્પ્લાન્ટ સિલેક્ટ કરીએ એ પેશન્ટ પ્રોફાઇલ અમે જોઈએ. પહેલું પેશન્ટની ઉંમર કેટલી છે, પેશન્ટની લાઇફસ્ટાઇલ શું છે, પ્રોફેશન શું છે, એના પછી કોમોર્બિડ કન્ડિશન શું છે, જેમ ડાયાબિટીસ છે અથવા આંખની કોઈ બીજી કોઈ કન્ડિશન્સ છે કે જેમાં કોઈ નર્વ પ્રોબ્લેમ છે, કોઈ રેટિનામાં પ્રોબ્લેમ છે, તો એ પ્રમાણે અમે લેન્સ સિલેક્ટ કરીએ.
બરાબર.
હવે એટલા બધા ટાઈપના લેન્સીસ આવે છે કે અમે આંખના ચશ્માના બધા જ નંબર કાઢી શકીએ છીએ.
ઓ
દૂરના, સીધા, સિલિન્ડ્રિકલ જે ત્રાંસા નંબર છે, નજીકના નંબર, બધું જ ન્યુટ્રલાઇઝ કરી શકીએ છીએ.
જી જી, કરી શકીએ.
એવા ટાઈપના ઇન્ટ્રાઓક્યુલર લેન્સ થાય છે. બટ સર્જરી બી એટલી માઇક્રો ઇન્સિશન થઈ ગઈ કે એટલું નાના ચેકામાંથી થઈ ગયું, એના લીધે રિઝલ્ટ્સ જે છે ઓપરેશન પછીના બહુ પ્રિડિક્ટેબલ અને સારા રિઝલ્ટ્સ આપી શકીએ છીએ.
આપણને આ મળે છે.
પણ લેન્સ જે છે બધામાં એક જ ટાઈપનું લેન્સ નથી લગાવાતું, એક જ ટાઈપનું ઇન્ટ્રાઓક્યુલર લેન્સ ના સિલેક્ટ થાય. પેશન્ટ પ્રોફાઇલ પર ડિપેન્ડ કરે, પેશન્ટની કન્ડિશન પર ડિપેન્ડ કરે, પેશન્ટની એક્સપેક્ટેશન શું છે એના ઉપર ડિપેન્ડ કરે.
ડૉક્ટર દેસાઈ, આંખોનું ઓપરેશન જ્યારે કેટરેક્ટનું ઓપરેશન કરાવતા હોઈએ ત્યારે ડાયાબિટીસ શું રોલ પ્લે કરતો હોય છે? વધારે ડાયાબિટીસ હોય તો એ વખતે સર્જરી એડવાઇઝેબલ છે? આપનું શું કહેવું છે?
See, diabetes, see, cataract surgery જે છે ભલે પંદર મિનિટમાં થઈ જાય, વીસ મિનિટમાં થઈ જાય, પણ it is a major procedure. જેમ બાકી બધી સર્જરીઝમાં આપણે ડાયાબિટીસનું ધ્યાન રાખીએ એવી રીતે આમાં બી રાખવું જ પડે છે કે એક લિમિટ આપી દીધી કે બસો ટુ હંડ્રેડ મિલીગ્રામ પર ડેસીલીટરથી નીચે જ ઓપરેટ કરવાનું. એના બે કારણ છે. એક, સર્જરી પછીની જે હીલિંગ છે એ બેટર હોય જ્યારે તમારી બ્લડ શુગર લેવલ્સ કંટ્રોલમાં રહે.
કંટ્રોલમાં હોય.
સી, ઓપરેશન કરતા દરમિયાન કોઈ તકલીફ નથી પડવાની, પણ એના પછીની જે હીલિંગ જે છે એ ઇમ્પોર્ટન્ટ છે.
બરાબર. ઓકે.
ઓર બીજું, ડાયાબિટીસ કંટ્રોલમાં રહે તો આંખની તમારી જે નર્વ્સ છે, જે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, એ બી નોર્મલ રહે. સો ખાલી મોતિયાની સર્જરી પૂરતું શુગર કંટ્રોલ કરી દીધું એવું નહીં, એના પછી બી કંટ્રોલમાં રહેવી જ જોઈએ, તો તમારી આંખ સારી રહેશે.
બરાબર, સારી રહેશે.
યસ યસ
ખૂબ સરસ. ડૉક્ટર દેસાઈ, ઓપરેશન કર્યા પછી પહેલાં જોતા હતા કે મોટા કાળા ડાબલા પહેરતા હતા, તો હવે એ પહેરવાની જરૂર છે?
કરેક્ટ. પહેલાં વિચારવું પડે કાલા ડાબડા કેમ આપતા હતા. ઓકે, પહેલાં છે ને ચેકો બહુ મોટો રહેતો હતો, ટાંકા લેતા હતા અને પેશન્ટને છે ને લાઇટ સેન્સિટિવિટી બહુ જ વધારે રહેતી હતી.
હા, બરાબર. ઓકે.
ઓકે, તો એના લીધે એને કાળા પેલું આપતા હતા કે સો that એને બહુ જ બ્રાઇટ ના લાગે.
બરાબર.
હવે કેમ કે નાનો ચેકો થઈ ગયો, હીલિંગ ફાસ્ટ થઈ ગઈ, એટલે હવે જે છે પેશન્ટ લાઇટ કરી શકે છે. એટલે હવે જે અમે ગ્લાસીસ આપીએ એ પ્લેન ટ્રાન્સપેરન્ટ ગ્લાસીસ જ આપીએ કે જેનાથી આંખની અંદર ધૂળ, પાણી, કચરો કંઈ જાય નહીં.
બરાબર.
એવું જ હવે, કેમ કે સનલાઇટથી બચવાની એટલી જરૂર નથી પડતી જેટલી આંખની અંદર કોઈ ધૂળ, પાણી, કચરો ના જાય, જે ઇન્ડિયન સેટઅપમાં ડેફિનેટલી ઇમ્પોર્ટન્ટ છે.
ઓકે. ઇમ્પોર્ટન્ટ.
આ જ વસ્તુ કદાચ વેસ્ટર્ન સેટઅપમાં એટલી ઇમ્પોર્ટન્ટ નહીં હોય, પણ આપણા ઇન્ડિયન સેટઅપમાં એટલીસ્ટ જે હું પ્રિસ્ક્રાઇબ કરું, ઘરની અંદર બી એટલીસ્ટ તમારે અઠવાડિયા માટે તો પ્રોટેક્ટિવ ગ્લાસીસ પહેરી જ રાખવા જોઈએ.
બીજા શું પ્રિકોશન્સ રાખવા જોઈએ આપણે? જે લેટેસ્ટ ટેકનોલોજીની આપણે સર્જરી, ફેકો સર્જરી આપે કીધું, એ કરાવ્યા પછી શું બીજી ધ્યાન રાખવા જોઈએ અને કેટલા સમય સુધી રાખવા જોઈએ?
હમ હમ ફર્સ્ટ, ડાયાબિટીસ કંટ્રોલમાં રહેવી જોઈએ સર્જરી પત્યા પછી પણ. સેકન્ડ જે છે, પ્રોટેક્ટિવ ગ્લાસીસ જે અમે આપીએ એ ઘરની અંદર બી પહેરી રાખવા પડે. આંખની અંદર ધૂળ, પાણી, કચરો જાય નહીં એનું એટલીસ્ટ વીસ પચીસ દિવસથી મહિના સુધી ધ્યાન રાખવું પડે. ફેસ વોશ પેશન્ટ જે છે અઠવાડિયા માટે ના કરી શકે. થોડુંક ટીડિયસ હોય છે, બટ કરી શકાય છે કે એક અઠવાડિયા માટે ફેસ વોશ ના કરી શકે. પણ હવે એના માટે બી એવી સ્ટરાઇલ વાઇપ્સ ને બધું આવે છે જેનાથી પેશન્ટ આઈઝ ક્લીન કરી શકે છે.
કરી શકે.
યા, પણ વન વીક પછી ફેસ વોશ ને બધું અલાઉડ હોય છે.
અને ડ્રાઇવિંગ વિશે આપનું શું કહેવું છે, શું સલાહ છે?
ડ્રાઇવિંગ પેશન્ટ કરી શકે છે એકાદ દિવસ પછી. See, what I can talk is what I follow, કે એટલીસ્ટ હું પેશન્ટને કહું બે દિવસ સુધી ઘરમાં રહો તો આંખની અંદર, કેમ કે પહેલાં સેવન્ટી ટુ આવર્સ સર્જરી પછી થોડાક ઇમ્પોર્ટન્ટ રહે છે કે કંઈ, યસ, એ હીલિંગ અને ઇન્ફેક્શન થવાના ચાન્સીસ સૌથી વધારે હોય.
જી. જે હિલિંગનો પીરિયડ એનો. બરાબર.
એટલે એટલીસ્ટ પહેલાં બે કે ત્રણ દિવસ પેશન્ટ જેટલું સાચવે એટલું સારું. બટ એ કીધા પછી bed rest, please, bed rest બિલકુલ બી જરૂર નથી. એવું માને કે બાજુવાળાએ કીધું ના બેડ રેસ્ટ કરવું પડશે, ના અંધારામાં રહેવું પડશે, એવું બિલકુલ બી નથી. અંધારામાં રહેવાની બી જરૂર નથી, બેડ રેસ્ટ કરવાની બી જરૂર નથી. પછી પેશન્ટ અમને કે મેડમ, અમારે મૌન રહેવું પડશે ને? પ્લીઝ, મૌન રહેવાની બી જરૂર નથી. નોર્મલ કોન્વર્ઝેશન કરી શકો, બધાની સાથે બેસી શકો, એમાં કોઈ જ વાંધો નથી. પ્રિકોશન્સ ખાલી એટલું છે, આંખની અંદર ધૂળ, પાણી, કચરો જાય નહીં એનું ધ્યાન રાખવાનું છે. સાથે સાથે શુગર કંટ્રોલ રાખવાની છે અને જે આઈડ્રોપ્સ તમારા સર્જને પ્રિસ્ક્રાઇબ કરેલું છે એ સ્કેડ્યુલ પ્રમાણે એ ફોલો કરવાનું છે.
આંખોમાંથી આંસુ આવવા એ પણ કંઈક એને કેટરેક્ટની સર્જરીને અફેક્ટ કરે?
નહીં, બિલકુલ બી નહીં, એબ્સોલ્યુટલી ફાઇન.
ઓકે
એ બધું એ સરફેસ લિક્વિડ જ છે, એટલે એ વોશ આઉટ છે, કશું ચિંતા નથી.
ઓકે. ડાયટ વિશે આપ શું કહેશો કે CataractSurgery કરાવ્યા પહેલાં શું ડાયટ આપણે કરવાથી મોતિયા આપણને જલ્દી ન આવે અથવા આપણે એનો ડ્યુરેશન અવોઇડ કરી શકીએ લાંબા ટાઈમ સુધી, અને CataractSurgery કરાવ્યા પછી શું ડાયટ પ્લાન ફોલો કરીએ તો આંખો વધારે સારી રહે?
હમ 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 ઓકે, સી, ડાયટ અને કેટરેક્ટનું સીધું સીધું કોઈ રિલેશન નથી. ડાયટ અને ડાયાબિટીસનું સીધું સીધું રિલેશન છે.
ઓકે,
એટલે એનું કેટરેક્ટ સાથે રિલેશન એવી રીતે છે કે ભાઈ, જો તમારી ડાયટ સારી રહેશે તો તમારા બ્લડ પેરામીટર્સ નોર્મલ રહેશે, શુગર નોર્મલ રહેશે, તો મોતિયો એના ટાઈમે જ આવશે, વહેલો નહીં આવી જાય. અને જો આવી જાય તો એ એનું પ્રોગ્રેશન થોડુંક સ્લો ડાઉન થાય.
બરાબર છે.
સો તમારી ડાયટ, બેલેન્સ ડાયટ એ જે છે આપણી શરીરના બધા અંગો માટે ઇમ્પોર્ટન્ટ છે, એવી રીતે જ બેલેન્સ ડાયટ જે છે આપણા આંખ માટે બી ઇમ્પોર્ટન્ટ છે. બટ મોતિયા નહીં આવે અથવા મોતિયો નહીં આવે અથવા ડીલે થશે એ એનાથી ડાયટનું કોઈ રિલેશન નથી.
ઓકે. બીજું ડૉક્ટર દેસાઈ, એવી પણ મેં સાંભળ્યું છે કે એક વખત આપણે મોતિયાબિંદનું ઓપરેશન કરાવ્યું તો એના પછી ફ્યુચરમાં ક્યારેય પણ એ જરૂર નથી પડતી. એના વિશે આપનું શું કહેવું છે?
એ એબ્સોલ્યુટલી સાચી વાત છે. મોતિયો આપણે શું છે, આપણે જે આંખની અંદરનો લેન્સ હતો એ રિમૂવ કરી દીધો, એ આપણે એકવાર કાઢી દીધો તો એ પાછું જાતે નવો નથી બની જતો.
ઓકે,
કાઢી દીધું એટલે એ નીકળી ગયું. એક ટર્મ છે છારી અથવા આફ્ટર કેટરેક્ટ.
જી જી
એ શું હોય છે? એ આંખની જે આપણો જે ઇન્ટ્રાઓક્યુલર લેન્સ જે છે એ આપણે એક સપોર્ટ સિસ્ટમ પર મૂક્યું છે.
ઓકે
એ સપોર્ટ સિસ્ટમ જે છે જેમ જેમ ટાઈમ આગળ જાય એમ એમ એ થોડુંક ઝાંખું થઈ શકતું હોય છે, જેનું બી ટ્રીટમેન્ટ એક લેઝર ટ્રીટમેન્ટ હોય છે, જેનાથી આપણે એ સપોર્ટ સિસ્ટમને ત્યાંથી ક્લીન કરી શકાય છે.
ઓકે ઓકે
પણ મોતિયો પાછું નથી આવતો ક્યારે બી.
ઓકે. અને આપણે રૂટીનમાં ચેકઅપ એની કરાવવાની જરૂર પડે કે મોતિયાબિંદનું ઓપરેશન કરાવ્યા પછી આપણે અમુક સમયાંતરે ચેકઅપ કરાવવા જવું પડે કે એવું કંઈ?
See, routine checkups after cataract surgery જે છે, ખાલી CataractSurgery કરાઈ છે એટલે રૂટીન ચેકઅપ કરાવવું પડે એવું નથી.
ઓકે,
વર્ષે દોઢ વર્ષે બધાને આંખનું ચેકઅપ જે છે કરાવી લેવું જોઈએ. ડાયાબિટીસના કોઈ આંખની ઉપર ચેન્જીસ આવ્યા છે કે નહીં, બ્લડ પ્રેશરના કોઈ આંખ પર ચેન્જીસ આવ્યા છે કે નહીં એ જોવા માટે, છારી આવી છે કે નહીં, વર્ષે દોઢ વર્ષે એકવાર આંખનું ચેકઅપ એડવાઇઝેબલ છે.
એડવાઇઝેબલ.
મોતિયાની સર્જરી કરાઈ છે કે નથી કરાઈ એ બધાને એડવાઇઝેબલ છે.
ખૂબ સરસ, ખૂબ સરસ ડૉક્ટર દેસાઈ, આપણે વિસ્તૃત માહિતી આપી કેટરેક્ટના વિશે. પ્રોસિજર કરતાં પહેલાં શું ધ્યાન રાખવું જોઈએ, શેના લીધે આવી શકે, કર્યા પછી શું ધ્યાન રાખવું જોઈએ, અને સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ કે જે તેર મિલીમીટરનો કાપો હતો એ હવે ખાલી બે મિલીમીટર પૂરતો રહી ગયો છે. પેઇનલેસ સર્જરી છે, ટાંકા વગરની સર્જરી છે, અને વાતો કરતાં કરતાં પ્રોસિજર કમ્પ્લીટ થઈ જાય છે અને દર્દીને પાછળથી બહુ વધારે પ્રિકોશન્સ રાખવાની જરૂર નથી, એક બે દિવસમાં
કરતા નથી જરૂર નથી. સી, પ્રિકોશન્સ છે ને, હું મારા પેશન્ટ્સને એ જ કહું કે બહુ વધારે નથી પ્રિકોશન્સ, ત્રણ ચાર જ છે, પણ એ ત્રણ ચાર સ્ટ્રિક્ટ છે, પણ એ ત્રણ ચાર તો ફોલો કરવા જ પડશે.
બેસિક ફોલો કરવાની છે.
Yes,
Right right thank you, thank you Doctor Desai, આપનું ખૂબ જ ઇન્સાઇટફુલ ઇન્ફોર્મેશન આપી એના માટે.
thank you, thank you.
Thank you everyone.